ગુજરાતમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે જામનગરમાં કોરોનાએ માથું ઊંચક્યું. છેલ્લા 24 કલાકમાં કોરોનાના 7 કેસ નોંધાયા છે, જેમાંથી 4 લોકો એક જ પરિવારના છે, જે કામદાર કોલોનીમાં રહે છે. અન્ય કેસ પાર્ક કોલોની અને ગરીબ નવાજ ઘાંચીવાડ વિસ્તારમાં સામે આવ્યા છે. હાલ શહેરમાં કોરોનાના કુલ 10 એક્ટિવ કેસ છે અને તમામ હોમ આઇસોલેશન હેઠળ છે. આરોગ્ય વિભાગે લોકોને તકેદારી રાખવાની અપીલ કરી છે. જામનગરની અપડેટ્સ માટે તમારું પ્યારું ચેનલ Janta News Gujarati જરૂર ફોલો કરો અને તમે આ ન્યૂઝ કઈ વેળાએ જોઈ રહ્યા છો એ પણ નીચે કોમેન્ટમાં જરૂર લખજો. Devbhumi દ્વારકા જિલ્લાનું આરોગ્ય વિભાગ પણ હવે સંપૂર્ણ સતર્ક બન્યું છે. તકેદારીના ભાગરૂપે સરકારી હોસ્પિટલમાં ખાસ ઇમરજન્સી વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં 10 બેડ છે, 3 બેડ વેન્ટિલેટર સાથે અને અન્ય બેડ ઓક્સિજન સાથે સજ્જ છે. જરૂરી દવા, ઓક્સિજન વગેરે તમામ બાબતોની આગમચેતી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. બીજી તરફ ધોરાજીનું તંત્ર પણ હવે એક્શનમાં આવી ગયું છે. ધોરાજીની સરકારી હોસ્પિટલમાં પણ કોરોનાને લઈ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હોસ્પિટલમાં આવતા તમામ દર્દીઓ માટે સારવાર ઉપલબ્ધ બને એ માટે ખાસ વિભાગ તૈયાર કરાયો છે, જેમાં 10 બેડની સાથે ઓક્સિજન, વેન્ટિલેટર અને જરૂરી દવાઓ જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. જો તમારું ધ્યાન કોઈ પણ વધુ અપડેટ પર છે, તો નીચે કોમેન્ટ કરો અને જણાવો, શું તમારું વિસ્તાર પણ સાવચેતીમાં છે? અને જો તમને આ વિડીયો માહિતીસભર લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને Janta News Gujarati channel subscribe કરવાનું ભૂલશો નહીં, જેથી આવી અપડેટ્સ તમને ઝડપથી મળે. Stay safe, stay updated, only on Janta News Gujarati.